જય શ્રી કૃષ્ણ મિત્રો, સ્વાગત છે તમારું Jayshree કિચનમાં. તો આજે આપણે બનાવીશું મમરાનો ચેવડો. તો મમરાનો ચેવડો બનાવવા માટે અહીંયા મેં વજનમાં પાંચસો ગ્રામ જેટલા મમરા લઈ લીધા છે. મમરાને આપણે પહેલાં ચાળીને જ લેવાના છે, જેથી એમાં કચરો રહેલો હોય તે બધો દૂર થઈ જાય. તો અહીંયા મેં પહેલેથી જ મમરાને ચાળીને લઈ લીધા છે. હવે આપણે મમરાને વઘાર કરવાનો છે. તો તે પહેલાં આપણે મમરાને આપણે એકદમ ક્રિસ્પી જ હોવા જોઈએ, જેથી આપણો ચેવડો એકદમ સરસ રહે. જો આ રીતના આપણા મમરા ક્રિસ્પી હોવા જોઈએ. તો તમારે જો મમરા થોડાક ઘાવરવાળા હોય તો તમે ગેસ ઉપર રાખી અને તેને કુરકુરા કરી શકો છો. તો ચાલો આપણે મમરાનો વઘાર કરી લઈએ. તો આપણે મમરાનો વઘાર કરવા માટે અહીંયા મેં એક બાઉલ લઈ લીધું છે. હવે તેમાં આપણે બે મોટા ચમચા જેટલું તેલ એડ કરવાનું છે. તો આ રીતે હું બે ચમચા જેટલું તેલ એડ કરું છું. તો આપણું તેલ એકદમ સરસ ગરમ થાય પછી તેમાં રાઈ એડ કરીશું. તો આપણું તેલ એકદમ સરસ ગરમ થઈ ગયું છે. હવે તેમાં આપણે થોડુંક રાઈ જીરું એડ કરીશું. મમરાના વઘાર કરવા માટે તમે રાઈ જીરું એડ કરજો, ખૂબ સરસ એવો ફ્લેવર આવશે. તો રાઈ જીરું આપણે એકદમ સરસ ફૂટી જાય પછી તેમાં આપણે હિંગ એડ કરવાની છે. તો આપણા રાઈ જીરું સરસ ફૂટી ગયા છે. હવે તેમાં હું અડધી ચમચી જેટલી હિંગ એડ કરું છું. હવે તેમાં આપણે અહીંયા મેં પંદરથી વીસ લીમડાના પાન અને ત્રણથી ચાર નંગ મરચાના કટિંગ કરીને લીધા છે, તે પણ આપણે વઘારની અંદર એડ કરી દેવાના છે. તમે જો આ રીતે મમરાનો વઘાર કરશો ને તો ખૂબ સરસ એવો ફ્લેવર આવશે. હવે તેમાં આપણે હળદર એડ કરવાની છે. આપણે ગરમ તેલમાં જ હળદર એડ કરવાની છે, જેથી મમરાનો કલર સરસ આવી જશે. તો અહીંયા હું પોણી ચમચી જેટલી હળદર એડ કરું છું, જેથી આપણો કલર એકદમ સરસ મમરામાં આવી જાય. આ રીતે હવે મિક્સ કરી લેવાનું છે. હવે આપણે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું. તો અહીંયા આપણે ગેસની ફ્લેમ બંધ કર્યા પછી આપણે તેમાં ચેવડાનો મસાલો અહીંયા મેં લીધો છે, તે છે પાંચથી છ ચમચી. તે આપણે તેલની અંદર એડ કરી દેવાનો છે, જેથી મમરામાં બધા જ મમરામાં એકદમ સરસ સ્વાદ આવી જશે. આ રીતે આપણે તેલની અંદર મિક્સ કરી અને મમરામાં એડ કરવાનો છે. હવે આપણે મમરાની અંદર એડ કરી દઈશું. તો અહીંયા મેં એક મોટા વાસણમાં મમરા લઈ લીધા છે. હવે તેની અંદર આપણે બધો જ વઘાર એડ કરી દેવાનો છે આ રીતે. હવે તેને એકદમ સરસ રીતે આપણે મિક્સ કરી લેવાના છે.
તો અહીંયા આપણે મમરામાં એકદમ સરસ રીતે મસાલો મિક્સ થઈ ગયો છે. તમે જોઈ શકો છો આપણો મમરાનો કલર પણ સરસ એવો આવી ગયો છે. તો હવે આપણે આગળની પ્રોસેસ ચાલુ કરીશું. તો મમરાના ચેવડામાં એડ કરવા માટે અહીંયા મેં મકાઈના પૌવા લઈ લીધા છે. મકાઈના પૌવા અહીંયા મેં વજનમાં બસો ગ્રામ છે તે આપણે લઈ લીધા છે. તો અહીંયા આપણે પૌવા તળવા માટે ગરમ તેલ મૂકી દીધું છે. તેલ એકદમ સરસ ગરમ થાય પછી જ આપણે પૌવાને તળવાના છે. તો અહીંયા આપણું તેલ એકદમ સરસ ગરમ થઈ ગયું છે. હવે હું તેમાં પૌવા એડ કરી દઉં. તો આ રીતે આપણે તેલ ગરમ હોવું જોઈએ, જેથી આપણા પૌવા એકદમ સરસ ફૂલેલા ફૂલેલા તળાય. તો આ રીતે હવે હું બધા જ પૌવાને તળી લઉં છું. તો અહીંયા આપણા મકાઈના પૌવા બધા જ તળી લીધા છે. હવે તેમાં આપણે ભૂંગળી તળીને પણ એડ કરીશું. તો અહીંયા આપણે ચેવડાની અંદર ભૂંગળી એડ કરવાની છે, તે પણ મેં અહીંયા વીસ ગ્રામ જેટલી લઈ લીધી છે. હવે તે પણ આપણે તેલમાં તળી લઈશું. આ રીતે આપણે ભૂંગળીને પણ તળી લેવાની છે. તમે જો એકવાર આ રીતે ચેવડો બનાવશો ને તો બાળકોને ખૂબ પસંદ આવશે, ઘરમાં ઘરમાં પણ બધાને ખૂબ જ ભાવશે તેવો આ ચેવડો બની અને તૈયાર થાય છે. તો આ રીતે આપણે બધી જ ભૂંગળીને પણ તળી લઈશું. તો હવે ચેવડાની અંદર આપણે સિંગ એડ કરવાની છે. તો અહીંયા મેં બસો ગ્રામ જેટલી સિંગ લઈ લીધી છે, તે પણ આપણે તેલની અંદર તળી લઈશું. તો આ રીતે આપણે ઝારાની અંદર રાખશું. સેજ ફૂટવા લાગે એટલે તરત આપણે બહાર કાઢી લેવાની છે. તો અહીંયા આપણા દાણા પણ એકદમ સરસ રીતે તળાઈ ગયા છે. હવે તેને આપણે બહાર કાઢી લઈશું. તો ચેવડાની અંદર આપણે બટેકાની ચીણ છે તે પણ લીધી છે, તે પણ આપણે તળી અને અંદર એડ કરી દઈશું. તો આપણે છીણને પણ તળી લઈશું આ રીતે. જો આ રીતે તમે બધા જ મસાલા નાખીને બનાવશો ને તો ચેવડો ખૂબ સરસ એવો બનશે. તો અહીંયા આપણે બધી જ વસ્તુ તળી અને તૈયાર કરી લીધી છે. હવે આપણે મમરાની અંદર બધી વસ્તુને એડ કરવાની છે. તો અહીંયા આપણે જે મસાલાવાળા મમરા કર્યા છે તે લઈ લીધા છે. હવે આપણે અંદર બધા જ મસાલા એડ કરવાના છે. તો આ રીતે હું બધી જ વસ્તુને અંદર એડ કરી દઉં છું. હવે તેમાં આપણે અહીંયા મેં નાયલોન સેવ લીધી છે, તે પણ આપણે અંદર એડ કરી દઈશું. હવે આપણે પહેલાં બધા જ વસ્તુને સરસ રીતે મિક્સ કરી લેવાની છે. તો આપણે હાથેથી જ મિક્સ કરશું, જેથી આપણા બધા જ વસ્તુ એકદમ સરસ રીતે મિક્સ થઈ જાય. તમે જો એકવાર આ રીતે ચેવડો બનાવશો ને તો વારંવાર બાળકો તમને આ રીતે ચેવડો બનાવવાનું કહેશે. તમે જો એકવાર મસાલા તેલની અંદર મસાલો એડ કરીને બનાવજો, સેવડાનો ફ્લેવર ખૂબ સરસ એવો આવશે. તમે બહારથી લાવવાનું પણ પસંદ નહીં કરો, તેવો સરસ આ ચેવડો બની અને તૈયાર થાય છે.
તો અહીંયા આપણે બધી જ વસ્તુને એકદમ સરસ રીતે મિક્સ કરી દીધી છે. હવે તેમાં આપણે થોડીક દળેલી ખાંડ એડ કરવાની છે. તો અહીંયા હું દળેલી ખાંડ લીધી છે. તમને જેવી મીઠાશ પસંદ હોય તે પ્રમાણે તમારે ખાંડ એડ કરવાની રહેશે. તો આ રીતે હું ત્રણથી ચાર ચમચી જેટલી ખાંડ એડ કરું છું. હવે તેને પણ એકદમ સરસ રીતે મિક્સ કરી લેવાનો છે. આપણે અહીંયા ચેવડાના મસાલામાં નિમક એડ કરેલું હતું, એટલે મેં અહીંયા નિમક એડ નથી કર્યું. તો આ રીતે આપણે ખાંડને પણ એકદમ સરસ રીતે મિક્સ કરી લેવાની છે. તો તૈયાર છે આપણો મમરાનો એકદમ ક્રિસ્પી અને કુરકુરો ચેવડો. તમે પણ એકવાર ઘરે આ રીતે જરૂરથી બનાવજો. તમને જો મારી આજની રેસીપી પસંદ આવી હોય તો મારા વિડીયોને લાઇક કરજો, વધુમાં વધુ શેર કરજો અને હજુ સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરજો અને કોમેન્ટ કરીને કહેજો કે તમને મારી આજની રેસીપી કેવી લાગી.